નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ધોરાજી પંથકના ખેડૂતો એક સાંધે ત્યાં તેર તૂટે એવી સ્થિતિ છે. છેલ્લા ત્રણ વર્ષથી ધોરાજી પંથકના ખેડૂતોને એક બાદ એક કુદરતી અને માનવ સર્જિત આફતોનો સામનો કરવો પડી રહ્યો છે, જેને કારણે ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. આમ એક બાદ એક આફતોનો સામનો કરી અને હારી ચૂકેલા ખેડૂતોને હવે ફરી એક ચિંતા સતાવી રહી છે. ધોરાજી પંથકના ખેડૂતોને ગત ચોમાસામાં ભારે વરસાદને કારણે પાકને નુકસાન થયું હતું. કપાસ, મગફળી સહિતનો પાક નિષ્ફળ ગયો હતો અને બાદમાં શિયાળુ પાક પર માવઠા પડ્યા, જેને કારણે નુકસાન થયું અને હવે ઉનાળુ શરૂઆતમાં ચેકડેમ અને કુવા બોરના તળિયા દેખાઈ જતા ખેડૂતો ચિંતા વધી છે. ધોરાજી પંથકના ખેડૂતોએ ઉનાળુ પાકમાં તલ, બાજરી, જુવાર અને ઉનાળુ મગફળીનું વાવેતર કર્યું છે અને અમુક ખેડૂતોએ વાવેતર કરવાનું બાકી છે, ત્યારે હાલ પાણી ન હોવાને કારણે ખેડૂતોનું મૂંઝ મૂંઝવણ વધી ગયું છે. ખેડૂતોનું કહેવું છે કે વાવેતર સમયે આઠથી દસ હજાર ખર્ચ કર્યો અને હવે પિયત માટેના પાણી ન હોવાને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂતોની માંગ છે કે મૂળજાતી મોલાતને જીવંત રાખવા માટે થઈ અને તાત્કાલિક ધોરણે નર્મદાના નીર દ્વારા કેનાલ દ્વારા ચેકડેમમાં પાણી ભરી દેવામાં આવે તો ખેડૂતોનું ઉનાળુ પાક બચી શકે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.